ગઈકાલે મારા મત વિસ્તારમાંથી સોની બજાર અને અલગ અલગ સોસાયટીના આગેવાનો અને અન્ય સમાજના આગેવાનો મારી પાસે રજૂઆત કરવા આવ્યા હતા અને અમે કલેક્ટરશ્રીને મળ્યા હતા કે રાજકોટની અંદર ઘણી સોસાયટીમાં અસાન ધારો લાગુ કરવા માટે ઘણો સમય પહેલા એપ્લિકેશન આપેલી અને ઈ એપ્લિકેશનમાં ક્યાં કાર્યવાહી પહોંચી એના અનુસંધાને અમે કલેક્ટરશ્રીને કાલે રજૂઆત કરી હતી કલેક્ટર કલેક્ટરશ્રીએ અમને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે અને અસાન ધારો વેલા વેલો લાગુ પડે એના માટેની એમને તૈયારી પણ બતાવી છે એટલે બધા આગેવાનોને પણ આ વાતની જાણ થાય અને આગેવાનો બધા આ બાબતથી થી વાકેફ થઈ અને બધા ખૂબ પ્રભાવિત થયા કલેક્ટર સાહેબે સારી અમારી રજૂઆત સાંભળી અસાન ત્યાં સોની બજાર અને એની આસપાસ હવેલી અને મંદિરો છે અને એની આસપાસ આવા લોકો ત્યાં બિનઅધિકૃત રીતે પ્રવૃત્તિ કરતા હોય અને લોકોને હેરાનગતિ કરતા હોય એટલે અસંધારો લાગુ કરવો એ જરૂરી છે ત્યાં નોનવેજની કેબિનું અને એવું બધું રાખે એટલે લોકો સોસાયટીમાં રહેતા રહેવાસી બધા એનાથી ત્રાહીમાન થાય એટલા માટે અસાન લાગુ કરવો જરૂરી છે અસનધારાના કાયદાની પરિભાષામાં એમાં તમે મકાનની લેવેજ તો થઈ શકે છે પણ એની પર પૂર્વ મંજૂરી લેવાની હોય ને પૂર્વ મંજૂરી લઈ અને અમુક તત્વો લેતા હોય છે એટલે એની પૂર્વ મંજૂરી માટે કલેક્ટરશ્રીની મંજૂરી માટે આ લોકો એપ્લિકેશન કરી અને મંજૂરી લેતા હોય ત્યારે મકાનની લેવેજ થતી હોય છે પણ એના માટે હવે એ કીધું છે કે અમે એના નિયમો જે છે એનું પૂરેપૂરું પાલન કરશું ના એવું નથી અસાનદારાની રજૂઆત અગાઉ કરેલી પણ એની એક પ્રોસીજર નો ભાગ હોય છે શ્રી નું એમાં એનઓસી પણ લેતા હોય છે પોલીસ શ્રી નું અને પોલીસ કમિશનર શ્રી પાસે જે કઈ ફાઇલું પડી હતી એ હવે કલેક્ટર શ્રી પાસે ફાઇલું મોકલાવી છે અને હવે ટૂંક સમયમાં એ અસરદારો લાગુ પડશે એવી અમને બાહરી આપી છે એવી કોઈ બાબત મારા ધ્યાન ઉપર આવી નથી અને એવી કોઈ બાબત ધ્યાન ઉપર આવશે તો અમે ચોક્કસ એની ઉપર પગલાં લેશું અને કલેક્ટરશ્રીને પણ કડક સૂચના આપશું કે આની ઉપર પૂરી પૂરી તપાસ કરો